નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો બાજ નજર. મિત્રો, આજે ફરી વાત એકવાર તરંગી ટ્રમ્પ દ્વારા ભારત પર વધારાના ટેરિફ લગાવવા વિશે વાત કરવી છે. અગાઉ પચીસ ટકા જેટલો ટેરિફ લગાડેલ, જે ગઈકાલથી લાગુ પડી ગયેલ છે, અને તેમાં ફરી એક વખત બીજો પચીસ ટકાનો ઉમેરો કરી અને આ ટેરિફને હવે પચાસ ટકા કરી દેવામાં આવેલ છે અને વધારાનો જે ટેરિફ છે તે આગામી સત્યાવીસ ઓગસ્ટથી લાગુ પડશે. તો આ ઘટનાક્રમને અને આ દિવસ રાત વધતા ઘટતા ટેરિફ વિશે આજે આપણે ચર્ચા કરવી છે. મિત્રો, આ ઘટના આપણે જોઈએ તેટલી સામાન્ય નથી. અંગ્રેજીની અંદર એક કહેવત છે, એક ગૂઢાર્થ છે, રીડ બિટવીન the lines. આપણે આ ઘટનાને બિટવીન the lines જોવાની જરૂર છે. રેખાઓની પાછળ કયું કારણ છે? ડોનાલ્ડ ટ્રમ્પને દુખે છે પેટમાં અને કૂટે છે માથું. આ આપણે ગુજરાતી અર્થ કાઢી શકીએ આનો હવે આવી રીતે. ડોનાલ્ડ ટ્રમ્પ એમ કહે છે કે ભારત રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ લે છે અને રશિયા યુક્રેનની અંદર નરસંહાર કરે છે, એટલા માટે અમે આ ટેરિફ વધારીએ છીએ. ભારતે રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ લેવાનું બંધ કરી દેવું જોઈએ અને ભારતે રશિયાને કહેવું જોઈએ કે તમે યુક્રેન પર હુમલા અટકાવી દો, યુક્રેન સાથે સમાધાન કરી દો. ટૂંકમાં આવું ઉપરછલ્લી એક વાત છે, આ ઉપરછલ્લી વાત છે. પરંતુ હકીકત શું છે? આજે તેનો માથું કૂટવાની વાત છે તે હકીકત નથી, કારણ કે ઘણા લાંબા સમયથી રશિયા યુક્રેન યુદ્ધ ચાલુ છે અને ડોનાલ્ડ ટ્રમ્પ પણ પ્રમુખ પદે બેઠા તેને ઘણી ઘણો સમય થઈ ગયો છે. એટલે માત્ર રશિયાની પાસેથી ક્રૂડ ઓઇલ લેવું તે કારણ નથી. અને ભારતે આ કારણનો જવાબ આપી દીધો છે કે અમારા કરતાં વધારે યુરેનિયમ તમે રશિયા પાસેથી ખરીદો છો અને તેને પૈસા આપો છો, તો તે પૈસાનો ઉપયોગ પણ યુક્રેન વિરુદ્ધના યુદ્ધમાં થઈ રહ્યો છે. એટલે કારણ અલગ છે અને રજૂઆત અલગ છે. તો શું કારણ છે?
હવે કારણ એવું છે કે ભારતની વસ્તી એકસો ને ચાલીસ કરોડ આસપાસની છે. ખૂબ મોટું બજાર, વૈશ્વિક બજારમાં સૌથી મોટું બજાર હોય તો તે ભારતનું છે. ભારત પછી ચીનનું છે, પરંતુ ચીન કોઈને અંદર ઘૂસવા દેતું નથી. તો વિશ્વનું સૌથી મોટું બજાર એ ભારત છે. ભારત ખેતી પ્રધાન દેશ છે, એટલા માટે તેણે કેટલાક સિદ્ધાંતો, કેટલાક નિયમો બનાવી રાખ્યા છે કે પશુપાલન, મત્સ્ય ઉદ્યોગ અને ખેતી, આ ત્રણની બાબતમાં વિદેશથી કોઈ આયાત કરવામાં નહીં આવે. ભારતનું અર્થતંત્ર ખેતી પર નિર્ભર છે, તેટલા માટે ખેતી પર કોઈ બોજ ન પડે, પશુપાલકો જે મધ્યમ અને ગરીબ વર્ગના છે તેમને કોઈ બોજ ન પડે અને ભારતનો સૌથી વિશાળ દરિયા કિનારો એટલે મત્સ્ય ઉદ્યોગને પણ કોઈ તકલીફ ના પડે તેમ જોઈને વિદેશ સાથે વેપાર કરવાનો છે. અને આમાં કોઈ બાંધછોડ કરવામાં ક્યારેય આવી નથી. કોઈ પણની સરકાર આવે ક્યારેય આ બાબતે બાંધછોડ કરવામાં આવી નથી. હવે અમેરિકા એવું ઈચ્છે છે કે ભારત અમેરિકાની કૃષિ પેદાશો માટે, ડેરી પ્રોડક્ટ્સ માટે અને મત્સ્ય ઉદ્યોગ આધારિત કોઈ પ્રોડક્ટ્સ માટે પોતાના બજારો ખુલ્લા મૂકી દે. સ્વાભાવિક છે, ભારત આ માટે તૈયાર નથી. ભારત સાથે ટ્રેડ ડીલમાં ઘણા સમયથી બેઠકો ચાલે છે, પરંતુ ભારતે આ ત્રણ બાબતો બાબતે મચક નહીં આપતા ડોનાલ્ડ ટ્રમ્પ રઘવાયા થયા છે. તેનામાં બહુ જાજી સહનશક્તિ નથી એટલે, અને એક તો મહાસત્તા હોવાનો ઘમંડ છે, એટલે તે ભારત પર પ્રેશર ટેકનિક અપનાવે છે. આ વાત થોડા સમય પહેલાં તેણે ચીન પર દાખલ કરી જોઈ હતી. ચીન પર વારંવાર દિવસ રાત ટેરિફ વધારી અને ચીનને ખૂબ પરેશાનીમાં મૂકી દીધું હતું. પરંતુ ભારત અને ચીનની વાત અલગ છે. ભારત સંપૂર્ણ રીતે કોઈ દેશ પર આધારિત નથી. ભારત સંપૂર્ણ રીતે નિકાસ પર પર આધારિત નથી. ભારતનું પોતાનું જ માર્કેટ ભારતને સર્વાઈવ કરાવવા માટે સક્ષમ છે. એટલે ચીનમાં કારખાનાઓ ધમધમે છે, પ્રોડક્શન પુષ્કળ થાય છે, એટલે તેમને માટે માલ વેચવો જરૂરી છે. આ તેમના વેપાર, વાણિજ્ય અને અર્થતંત્રની કરોડરજ્જુ છે. ભારતની અંદર કૃષિ પેદાશો, ડેરી પેદાશો એ ભારતની અંદર જ સમાહિત થઈ જાય છે. એટલે ભારતને ને ભારતની અંદર ઉત્પન્ન થતી વસ્તુઓ પર કોઈ જો ટેરિફ લગાડે તો એટલી વસ્તુઓ તેમને સસ્તી બીજે ક્યાંય મળવાની નથી. એટલા માટે આ એક કારણ એવું થયું કે અમેરિકાને ભારતીય બજારમાં એક્સેસ જોઈએ છે, ભારતીય બજારની અંદર ઘૂસવું છે, એટલા માટેના આ ટેરિફ વધારાના ધમપછાડા છે. બીજી વાત, ઘણા લોકો એમ કહે છે કે ભાઈ એમાં શું વાંધો આવે, તો હરીફાઈ થાય, પણ હરીફાઈ ના થાય. અમેરિકાનું જે પ્રોડક્ટ છે તેને ભારતમાં ઘુસાડીને આપણે જૂના સમયમાં જોઈ ચૂક્યા છીએ કે કોકાકોલા અને પેપ્સીના આવવાથી અહીંયાની જે કોલ્ડ ડ્રિંક્સની ઇન્ડસ્ટ્રી હતી તે ખતમ થઈ ગઈ. તેણે થમ્સઅપ ખરીદી લીધી, તેણે સોસિયો ખરીદી લીધી, જે કોઈ હોય તે આપણને બહુ ખ્યાલ નથી, પરંતુ એક કોલ્ડ ડ્રિંક્સના બજારમાં આ વિદેશી કંપનીઓએ પોતાનો સિક્કો જમાવી દીધો. હવે ભારતમાં એમેઝોન કે વગેરે કંપનીઓ અમેરિકાની છે તે આવીને અમેરિકન પ્રોડક્ટનો અહીંયા ગુણવત્તાની દ્રષ્ટિએ, ભાવની દ્રષ્ટિએ શરૂઆતમાં એવો મારો ચલાવે કે ભારતીય પ્રોડક્ટને ખૂબ અસર થાય. તેની સીધી અસર ભારતીય પશુપાલન ઉદ્યોગ અને ભારતના ખેતી ઉદ્યોગને થાય, જે ક્યારેય સ્વીકાર્ય ન હોઈ શકે. એટલે પ્રથમ કારણ એ છે કે અમેરિકાને ભારતીય બજારની અંદર પોતાની કૃષિ પ્રોડક્ટ, ડેરી ડેરી પ્રોડક્ટ અને મત્સ્ય ઉદ્યોગ સંલગ્ન પ્રોડક્ટની એક્સેસ જોઈએ છે, તેને અહીંયા જગ્યા જોઈએ છે. એક રીતે જોવો તો ઈસ્ટ ઇન્ડિયા કંપનીની જેમ વેપારના માધ્યમથી તે ભારતની અંદર ઘૂસવા માગે છે અને ભારત સરકાર નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આ સ્વીકાર કરતી નથી, એટલા માટે આ ઘટનાઓ બની રહી છે. તો આની શું અસર ભારત પર થાય? ભારત પર સ્વાભાવિક છે કે આટલું બધું ટેરિફ વધે તો ભારતની નિકાસને અસર થાય. ભારતના ડાયમંડ સૌથી વધારે અમેરિકામાં જાય છે, એટલે હીરા ઉદ્યોગની અંદર મંદી આવે. બીજી વાત એ છે કે દવાઓ સૌથી વધારે અમેરિકામાં નિકાસ થાય, તો મેડિકલ લાઇનમાં પણ ફટકો પડે. અમેરિકન લોકોને એક વિકલ્પ મળે, ભારતની ચીજો મોંઘી થતાં અન્ય દેશોની જે ચીજો છે તે તેમને સસ્તી મળે, એટલા માટે તેઓ વૈકલ્પિક રીતે અન્ય દેશોની દેશોની પ્રોડક્ટો ખરીદવા માંડે. પાકિસ્તાન છે, બાંગ્લાદેશ છે, મ્યાનમાર છે, શ્રીલંકા, કોઈ પણ દેશ હોય, એટલે અમેરિકન બજારમાંથી ક્રમશઃ ભારતનો પગ નીકળી જાય, ભારતની પ્રોડક્ટો ત્યાંથી નામશેષ થઈ જાય. આ એક એનો બીજો ઉદ્દેશ્ય છે. અને આવું કરવાનું કારણ શું? આવું કરવાનું કારણ ભારતનું અર્થતંત્ર જે ગતિએ આગળ વધી રહ્યું છે તે અમેરિકાને અને યુરોપ યુરોપને પોસાતી વાત નથી. બીજું, આત્મનિર્ભર ભારતની વાત થઈ રહી છે.
એટલા માટે કોઈ પણ દેશ પ્રગતિ કરે, આર્થિક રીતે સદ્ધર થાય તો અમેરિકા તે દેશના અર્થતંત્રને ખતમ કરવા માટે એડી ચોટીનું જોર લગાવે. રશિયા યુક્રેન કોન્ફ્લિક્ટ, આ યુદ્ધ તેનું જ પરિણામ છે, ચીન સાથેનું સંઘર્ષ તેનું જ પરિણામ છે અને ભારત પર વર્તમાનમાં જે ટેરિફનો બોજ નાખવાની વાત થઈ રહી છે તે તેનું જ પરિણામ છે. આ અમેરિકન સ્વાર્થી નીતિ છે. તે કોઈ પણ દેશને આગળ વધતો જોઈ શકતા નથી, પોતાની સમકક્ષ આવે તે તેમને પોસાતી વાત નથી. એટલા માટે તેઓ આ ટેરિફ ટેરિફ રમી રહ્યા છે. પરંતુ ભૂતકાળમાં ભારત અનેક પ્રતિબંધોનો સામનો કરી ચૂક્યું છે. પોખરણ પરમાણુ ધડાકા વખતે વિશ્વના દેશોએ ભારત પર અસંખ્ય પ્રતિબંધો મૂક્યા હતા, પરંતુ ભારત તેમાંથી સર્વાઈવ કરી ચૂક્યું છે. તે પ્રતિબંધોનો સામનો કરી અને સફળતાપૂર્વક ભારત તેમાંથી બહાર નીકળી ચૂક્યું છે. ત્યારે ફરી વખત પેનિક લીધા વગર, કોઈ પણ પ્રકારની પીડા માનસિક લીધા વગર, કોઈ પણ પ્રકારના ટેન્શનમાં આવ્યા વગર નરેન્દ્ર મોદી જે કરી રહ્યા છે, જે જે સ્ટેન્ડ તેમણે લીધું છે તે સ્ટેન્ડમાં ભારતીય જનતાએ તેમને સહકાર આપવો પડશે. અને અમેરિકા આ પેટ ચોળીને સૂળ ઊભું કરી રહ્યું છે તે પણ એક હકીકત છે, કારણ કે ભારત હંમેશાથી ચીનથી દૂર રહ્યું છે, રશિયાની નજીક રહ્યું છે પરંતુ ચીનથી દૂર રહ્યું છે. જ્યારે નરેન્દ્ર મોદીએ આ કોન્ફ્લિક્ટ વચ્ચે, આ ટ્રેડ વોર વચ્ચે ચીન જવાનું આમંત્રણ સ્વીકારી લીધું છે, એટલે ભારત રશિયા અને ચીનની એક નવી ધરી બની રહી છે, જે યુરોપ અને અમેરિકાના માટે ખૂબ જ પરેશાનીનું કારણ બનશે. ઉપરાંત રશિયન પ્રમુખ વ્લાદિમીર પુતિન ભારત આવી રહ્યા છે, એટલે વિશ્વના સમીકરણો બદલાઈ રહ્યા છે અને અમેરિકાની અને ખાસ કરીને આ તઘલઘી તરંગી ટ્રમ્પની જે જો હુકમી છે તેમાં વિશ્વની અંદર એક નવા ફાટાઓ પડે તે આપણને ચોક્કસ દેખાઈ રહ્યું છે. એટલે આજે ટ્રેડ વોર ચાલી રહી છે, ભારત પર ટેરિફનો મારો કરવામાં આવી રહ્યો છે, તેનું કારણ આ છે. બિટવીન બિટવીન the lines જોઈએ તો કે તેમને ભારતીય બજારમાં એક્સેસ જોઈએ છે, ભારતનો માલ ત્યાં વેચાવા દેવો નથી અને ભારતનું અર્થતંત્ર આગળ વધે નિકાસની દ્રષ્ટિએ, કૃષિની દ્રષ્ટિએ તે તેમનાથી જોવાતું નથી. એટલા માટે અને ભારત આત્મનિર્ભર બને, ભારતની અંદર બધી પ્રોડક્ટો બનવા માંડે, પ્લેન બને કે જે કોઈ વિદેશથી મગાવો છો તે તે બધું ભારતમાં મળવા માંડે. એટલે ભારતીય પ્રજાએ સ્વદેશી વસ્તુઓને ખાસ મહત્ત્વ આપવું પડશે અને સ્વદેશી વસ્તુઓને ભારતના અર્થતંત્રને ટકાવી રાખવા માટે આપણા પોતાના દેશમાં બનેલી મેડ ઇન ઇન્ડિયા વસ્તુઓ પર વધારે ફોકસ રાખવું પડશે, ત્યારે જ આ વૈશ્વિક તાકાતોને તાકાતોનો સામનો આપણે કરી શકીશું. જય હિન્દ, જય ભારત.